અમરેલી જિલ્લાના બગસરામાં જુમ્મા મસ્જિદની દુકાનો વર્ષો જૂની ખાલી થતા મુસ્લિમ બિરાદરોમાં આનંદ. આ દુકાનમાં વિનુભાઈ અટારા તેમજ અમૃતલાલ ચૌહાણ તેમજ વિવિધ જૂથ સહકારી મંડળી આવેલ હતી. આ દુકાનો મસ્જિદને સોંપાતા ટ્રસ્ટીઓ રહીમભાઈ આસ્થાના તેમજ મંસૂરભાઈ મામોડિયા તેમજ નિવૃત્ત પીએસઆઈ ગફારભાઈ બિલખિયા તેમજ સલીમભાઈ બિલખિયા તેમજ મોહમ્મદભાઈ કામોદરા અને મોહમ્મદભાઈ કડવાતર દ્વારા આ દુકાન ભાડૂતોએ પરત મસ્જિદને અર્પણ કરેલ છે. આ પ્રસંગે મસ્જિદના ભાડૂતોના સન્માન કરવામાં આવ્યા તેમજ પત્રકાર કિરીટભાઈ જીવાણી, હાર્દિકભાઈ બામટા તેમજ મયુરભાઈ પંડ્યાનું તેમજ સ્વામિનારાયણ મંદિરના સંતો તેમજ મહંતો તેમજ હિન્દુ સંસ્થાના હોદ્દેદારો અને મુસ્લિમ સમાજના હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું. અહેવાલ કિરીટ જીવાણી.